નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન જે વિશ્વામિત્રી નદીને સાફ રાખવા માટે ખૂબ જ પ્રયત્ન કરી રહી છે, પરંતુ અમુક તત્વો એવા છે કે કોર્પોરેશનને ગણતા નથી. આ વાયરલ વિડીયોમાં દેખાઈ રહ્યું છે કે વિશ્વામિત્રી નદીમાં કચરો નાખવા બે વ્યક્તિ એમની ફોર વ્હીલ ગાડીમાં કચરો લઈને આવીને વિશ્વામિત્રી નદીમાં કચરો નાખતા જોવા મળ્યા. જે બે વ્યક્તિ વિશ્વામિત્રી નદીમાં કચરો નાખવા માટે આવ્યા હતા તેમનો વીડિયો પ્રવાહ ગુજરાતની ટીમ ઉતારતો હોય તેવું જાણવા મળતા આ બે વ્યક્તિઓએ ઝપાઝપી કરીને હાથાપાઈ પર ઉતરી આવ્યા હતા. સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં આ વિડીયોના આધારે કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવી છે. શું આ જે બે વ્યક્તિ છે તે બે વ્યક્તિઓ વિશ્વામિત્રી નદીમાં કચરો નાખવા ખુલ્લેઆમ દેખાઈ રહ્યા હોય તો વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનને આવી રીતે ગંદકી કરતા લોકો કેમ દેખાતા નહીં હોય? Navpravah Gujarat ન્યૂઝ, હિના પંડ્યા.